જૈન શાસનના પાટનગર સમાન અમદાવાદના ઇતિહાસમાં ક્યારેય ન બની હોય તેવી ઘટના બનવા જઈ રહી છે. અમદાવાદમાં આગામી અઢારથી બાવીસ એપ્રિલ દરમિયાન યોજાનારા ભવ્યાતિ ભવ્ય દીક્ષા સમારોહમાં પાંત્રીસ મુમુક્ષુ એક સાથે સંયમનો માર્ગ અપનાવશે. સંયમના માર્ગ પર ચાલનારા પાંત્રીસ મુમુક્ષુઓમાંથી કેટલાક વેપારી, કેટલાક વિદ્યાર્થી અને કેટલીક ગૃહિણીઓ પણ છે. આ દીક્ષા સમારોહમાં અમદાવાદમાં રહેતા નવ મુમુક્ષુઓ દીક્ષા લેવા જઈ રહ્યા છે, જેમાં એક સંપૂર્ણ પરિવાર, એક પતિ પત્નીની જોડી, સગા ભાઈ બહેન સહિત એક મુમુક્ષુ દીક્ષા લેવા જઈ રહ્યા છે. જ્યારે પાંત્રીસમાંથી બાર મુમુક્ષુ સુરતના છે, જેમાં એક પચીસ વર્ષનો યુવાન છે. આ યુવક સીએ ઇન્ટર ઇન્ટરમીડિયેટ અને ગાયક સંગીતકાર છે. આ યુવક તેનું સાંસારિક જીવન છોડી સંયમના માર્ગે પ્રયાણ કરી રહ્યો છે. અમદાવાદમાં વ્યાપાર કરનારા ભાવેશભાઈ ભંડારી પોતાની પત્ની સાથે જૈન દીક્ષા લેશે. ભાવેશ ભંડારીની નેટવર્થ પાંચસો કરોડ છે, જે છોડી તેઓ જૈન દીક્ષા લેશે. આ પહેલા ભાવેશભાઈના સંતાનો પણ જૈન દીક્ષા લઈ ચૂક્યા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.